Gujarat માં નકલી નોટો સાથે જોડાયેલા એક કેસમાં ચોંકાવનારી ઘટના સામે આવી. સોનાની ખરીદીના સોદામાં રૂપિયા 1 કરોડ 60 લાખનો સોદો થયો. સોનું ખરીદવા માટે આપવામાં આવેલી 500 રૂપિયાની નકલી નોટો પર ગાંધીજીના ચિત્રના બદલે અનુપમનું ચિત્ર છપાયેલું હતું. જી હા, અનુપમ ખેરનું. જુઓ આ દ્રશ્યો. બેંકમાં જે રીતે કરન્સી બંડલ બનાવવામાં આવે છે, એ જ રીતે આ ગઠિયાઓ વ્યવસ્થિત રીતે નોટોને ગોઠવી દીધું. બીજી તરફ રસપ્રદ વાત તો એ છે કે બેંકના નામ સાથે પણ ગફલા કરવામાં આવ્યા. આ કાર્ડની સીલ પર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બદલે Start Bank of India લખેલું હતું. આ સમગ્ર મામલે માણેક ચોકના વેપારીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. અમદાવાદ પોલીસે નકલી નોટો સંબંધિત આ મામલાની નોંધ પણ લીધી. પોલીસને શંકા છે કે ફ્રોડ ગેંગ રાજસ્થાનની હોઈ શકે છે. આ નકલી નોટો પર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના બદલે રિઝોલ્વ બેંક ઓફ ઇન્ડિયા લખેલું છે. ત્યારે આ ગજબ ચોરીની ઘટના અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય છે.
એમાં વિગત એવી છે કે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી અકમુલભાઈ ઠક્કર, જેને માણેક ચોકની અંદર એક બુલિયનનો વેપાર કરે છે, એ મેહુલભાઈ ઠક્કરને ત્યાં એક લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પટેલ પ્રશાંતભાઈએ ફોન કરેલો અને જણાવેલું કે 2100 ગ્રામ સોનુની જરૂરિયાત છે, તો શું ભાવ છે? એ ભાવ પૂછી અને ભાવતાલ નક્કી કરી અને સોદો નક્કી કરવામાં આવેલો હતો અને પછી બીજે દિવસે ડિલિવરી આપવાનું નક્કી થયેલું હતું. એટલે 24 તારીખના રોજ ડિલિવરી આપવાના નક્કી થયા મુજબ એમને વાત કરેલી. ફરીથી પ્રશાંતભાઈનો ફોન આવેલો કે પાર્ટીને તાત્કાલિક ગોલ્ડ જોઈએ છે અને હમણાં તાત્કાલિક આરટીજીએસથી પૈસા ટ્રાન્સફર થઈ શકે તેમ નથી, એટલે હાલમાં તમને સિક્યુરિટી પેટે કેશ આપી દેશે, પછી વટાવ તમારું એક્સચેન્જ કરી નાખશો. આ થયેલ વાતચીત મુજબ સોદો નક્કી થયેલો હતો અને ડાયરેક્ટ પાર્ટી આંગળિયાની પેઢીએ, પટેલ કાંતિલાલ મદનલાલ આંગળિયા પેઢી જે છે એ કે પેઢી સીજી રોડ ઉપર આવેલી છે, એનું એડ્રેસ આપેલું ને ત્યાં તમે ડાયરેક્ટ આપી દેજો અને પાર્ટીને પૈસા મેળવી લેજો એની પાસે. એ નક્કી થયા વાતચીત મુજબ આ મેહુલભાઈ ઠક્કરે એમની ઓફિસમાં કામ કરતા ભરતભાઈ જોશી અને ભાર્ગવભાઈ પટેલને આ સોનાના 2100 ગ્રામના બિસ્કીટ લઈ અને ડિલિવરી આપવા માટે ત્યાં સીજી રોડ ઉપર મોકલાવેલા હતા. એ સીજી રોડ ઉપર મોકલાવેલા ત્યારે આંગળીયા પેઢી ઉપર ટોટલ ત્રણ વ્યક્તિ હાજર હતા. એક આંગળીયા પેઢીવાળા, એક સરદારજીની પાઘડી પહેરેલા એક ઈસમ અને એક કાઉન્ટિંગ મશીન જે ગણતરી નોટોની કરવા માટે બોલાવેલા હતા. આ વ્યક્તિઓ ત્રણ બેઠા હતા, જેમને વાત થયા મુજબ તેમને આંગળીયા પેઢીમાંથી 500 500ના 5 લાખના જે બંડલ કોથળીમાં વીંટેલા હતા, સીલબંધ પેકિંગ કરેલા, એમને નોટના ટેબલ ઉપર મૂકેલા અને એક 5 લાખ લેખે ટોટલ 26 બંડલો મૂકેલા 1 કરોડ 30 લાખ રૂપિયા અને નક્કી થયા મુજબ 1 કરોડ 60 લાખ સમથિંગની જે રકમ હતી, બાકીની 30 લાખ એ કે બાજુમાં પડેલી છે, હું લેતો આવું છું એમ કહી અને મને એ કે તમારું સોનું બતાવો. એટલે સોનું જોયું અને બાજુમાંથી 30 લાખ રૂપિયા ઘટતા લેવા માટે ગયેલા. એટલે એ જે સરદારજી પહેરેલા હતા, જે થેલો લઈ અને બિસ્કિટ લઈ અને ત્યાંથી પૈસા લેવાના બાને, ઓલા સોનું લેવાના બાને નીકળી ગયેલા. અને આ બાકીના જે બીજા ઈસમો હતા જે લઈને આવેલા હતા, એમને એક બંડલ ખોલી અને જોતા આ પ્રાથમિક દ્રષ્ટિએ જ નોટ જે બાળકો જે ચિલ્ડ્રન બેંકમાં જે રમતા હોય એવી દેખાયેલી, એની અંદર ગાંધીજીના ફોટાને બદલે કોઈ અન્ય ભરત્યા વ્યક્તિનો ચહેરો દેખાતી વ્યક્તિએ જોવાતા કાંઈ પોતાની સાથે ખોટું થયેલું જણાતા આ જ્યારે ખોલવાની તૈયારી કરતા હતા ત્યારે દરમિયાનમાં બીજો જે આંગળીયા પેઢીનો જે કર્મચારી જે હતો એ પણ એ બાજુમાંથી સરકી અને નીકળી ગયેલા હતા. અને ત્રીજો જે વ્યક્તિ જે આ કાઉન્ટિંગ મશીન ગણવા માટે આવેલો હતો એ હાજર હતો. એમને પણ આ લોકોએ કાઉન્ટિંગ મશીન ખરીદવાનું છે એવું કરી અને બોલાવેલા હતા. આમ આ એકંદરે આ જે આરોપીઓ જે છે સરદારજીનો વેશ ધારણ કરેલા હતા, એમને 2100 ગ્રામનું સોનું ફરિયાદી પાસે એક વિશ્વાસ અપાવી અને વેપાર કરવાના બહાને બોલાવી અને સીજી રોડ ખાતે આવેલા કોમ્પ્લેક્સમાંથી આ સોનું લઈ અને શિફ્ટપૂર્વક ચીટિંગ કરી અને નાસી ગયેલા હતા. આ બાબતે તાત્કાલિક નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે એમનો ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કરી પોલીસ ઇન્સ્પેક્ટર અમિત દેસાઈ આની તપાસ કરી રહેલા છે. આ કામે જે આંગળીયા પેઢીએ દુકાન રાખેલી હતી એ દુકાન કેવી રીતે રાખેલી હતી, તેમજ સોદો કરાવનાર પ્રશાંતભાઈ પટેલ, તેમજ મોબાઈલ નંબર અને આ બીજા અન્ય CCTV camera, technical surveillance, human ઇન્ટેલિજન્સના આધારે આની તપાસ ચાલી રહેલી છે.
સર, કયો ગુનો દાખલ કર્યો? ચિલ્ડ્રન not છે અને સોનું ઓરિજિનલ લેવામાં આવ્યું છે એટલે?
એમાં સોનું ઓરિજિનલના કાયદેસરનો વેપાર થયેલાના ભાગરૂપે હાલમાં ફરિયાદી એવી વિગત જણાવેલી છે અને ડુપ્લિકેટ ચલણી નોટ નથી, પણ આ તો એકદમ ઓલા ચિલ્ડ્રન બેંકની જે આવેલી હતી એવું લખાય છે. એમાં કોઈ રિઝર્વ બેંક એવું નથી, રિઝોલ્વ બેંક લખેલું છે, ભરતી વ્યક્તિ ગાંધીજીનો ફોટો નથી અને Start Bank of India અને એવું અલગ અલગ પ્રાથમિક દ્રષ્ટિએ જોતાં જ ખબર પડી જાય કે આ ખોટી રમકડાની નોટો બનાવેલી હોય, ઝેરોક્સ કરી નલતી ભરતી કલર ઝેરોક્સવાળી નોટો બનાવેલી છે.
Okay, clear.
મહત્વનું છે, નકલી નોટો આપી ઠગ ટોળકી 2100 ગ્રામ સોનું લઈને ફરાર થઈ ગઈ. 500ની નોટો પર અનુપમ ખેરની તસવીર હતી અને સોશિયલ મીડિયા પર અત્યારે આ તસવીર ખૂબ જ વાયરલ થઈ રહી છે. Bureau report, Gujarat Tak.